નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Vidhya Sahayak Bharti અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. Vidhya Sahayak Bharti ધોરણ 6 થી 8 માટે બીજો તબક્કો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે Vidhya Sahayak Bharti ધોરણ 6 થી 8 માટે બીજા તબક્કાનું જે છે એ કટ ઓફ કેટલું રહેશે, જિલ્લા પસંદગીની તારીખો જે છે એ કઈ રહેશે અને તમામ ઉમેદવારો માટે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, Vidhya Sahayak Bharti ધોરણ 6 થી 8 બીજો તબક્કો જાહેર, કટ ઓફ કેટલું રહ્યું, જિલ્લા પસંદગીની તારીખો અને જે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એ આપણે વિગતવાર જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે આ ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એ Vidhya Sahayak Bharti ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024, Vidhya Sahayak Bharti 2024 ધોરણ 1 થી 5 અને ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ 1/11/2024ના જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે અગત્યની સૂચનાઓ. સામાજિક વિજ્ઞાન વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી 29/9/2025 સાંજે 6 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. તો Vidhya Sahayak Bharti ધોરણ 6 થી 8 સામાજિક વિજ્ઞાન વિષયનું જે છે એ બીજા તબક્કાના કોલ લેટર અને જિલ્લા પસંદગીની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. આગળ અહીંયા લખ્યું છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, Vidhya Sahayak Bharti 2024 ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત સ્લેશ બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર જે છે એ મેળવી શકશે. આ ઉમેદવારોને 3/10/2025થી 4/10/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરની અંદર દર્શાવેલ છે. અને બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી સામાજિક વિજ્ઞાનનું જે છે એ કટ ઓફ રહ્યું છે 71.6027. તો આ કટ ઓફ સુધીના ઉમેદવારોને જે છે એ કોલ લેટર આપવામાં આવેલા છે અને એમને જે છે એ 3/10/2025થી 4/10/2025, તો તારીખ 3/10/2025 અને તારીખ 4/10/2025ના રોજ જે છે એ જિલ્લા પસંદગી માટે ગાંધીનગર આવવાનું રહેશે. અને કોલ લેટર 29/9/2025થી તમે જે છે એ સાંજે 6 વાગ્યા પછી જે છે એ ડાઉનલોડ કરી શકો છો. તો જિલ્લા પસંદગીની તારીખો જે છે એ 3/10/2025 અને 4/10/2025 છે. 29/9/2025થી તમારા જે છે એ કોલ લેટર આવશે અને કટ ઓફ 31.60027 ત્યાં સુધીના ઉમેદવારોને જે છે એ કોલ લેટર જે છે એ આપવામાં આવેલા છે. અને આટલા કટ ઓફ પછી પણ જો જગ્યાઓ ખાલી પડી રહેશે તો સામાજિક વિજ્ઞાન વિષય માટે જે છે એ ત્રીજો તબક્કો પણ જે છે એ જાહેર કરવામાં આવી શકે છે. એની ચર્ચા જે છે એ આપણે જ્યારે આ જિલ્લા પસંદગી 3 તારીખ અને 4 તારીખે પૂરી થઈ જાય એના પછી જે છે એ વિગતવાર કરીશું.
જે સૂચના લખી છે એ પ્રમાણે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે જે છે એ કોલ લેટર મોકલવામાં આવશે નહીં. અને ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ vidhya sahayak bharti પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરરોજ જે છે એ વેબસાઇટ જોવા માટેની જે છે એ વિનંતી કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર vidhya sahayak bharti ધોરણ 6 થી 8 માટે સામાજિક વિજ્ઞાન વિષયનો જે છે એ બીજો તબક્કો જાહેર કરવામાં આવેલો છે. એની અંદર જિલ્લા પસંદગીની તારીખો અને કટ ઓફ કેટલું રહ્યું, સાથે સાથે તમામ ઉમેદવારો માટે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ હતી એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. Thank you so much for watching.